શ્રીમદ ઉર્જિતમ એવ વા તત્તત એવ અવગચ્છત્વમ મમ તેજોંશ સંભવમ. અથવા બહુને તેન કિમ જ્ઞાતેન તવાર્જુન વિષ્ટભ્યાહમિદં કૃત્સ્નમ એકાંશેન સ્થિતો જગત. સમગ્ર જગતને સાડા ત્રણ હાથના શરીરના એક અંશથી કરોડમાં ભાગમાં કરોડમાં ભાગના ભાગ માત્રથી ધારી રહ્યો છું. ભગવાન કહે છે, શરીરનો કોઈ વિશેષ અંશથી ભાગથી ધારી રહ્યો છું એવું ન માન. આ શરીરમાં તું ગમે ત્યાં જોવા ઈચ્છીશ ત્યાં તું દેખીશ.
ગમે તે ગમે ત્યાં ભાગમાં ગમે તે ભાળીશ લ્યો, ભગવાનના શરીરના ગમે તે ભાગમાં ગમે તે ભૂતકાળના જોવાને ઈચ્છતો તો એ જ જોઈ શકીશ, ભવિષ્યકાળના બ્રહ્માંડોને જોઈ શકીશ, મોટા મોટી વિભૂતિઓને જોઈ શકીશ, કાંઈ પણ બધું આમાં છે, આની બહાર કાંઈ નથી. મહારાજે આઠમા વચનામૃતમાં કીધું ને કાર્યને એમ, આ બધું તો એનું ઐશ્વર્ય છે, એને ધરનારું મૂળ રૂપ છે, એ તારી સામે મહારાજે કીધું કે સામે જ બેઠું છે એ છે. અર્જુનને ભગવાને એ કીધું કે એનું મૂર્તિનો મહિમા છે. ભગવાનની મૂર્તિ એવી છે કે એમાં એ બધું બધા એનું કારણ છે, ઓલા બધા તો એનું ઐશ્વર્ય છે. ઐશ્વર્ય અને ઐશ્વર્યથી આ બધું ઉપર છે, નથી કંટ્રોલ કરનારું ભગવાનનું કારણ કારણ છે. મહારાજે તેરમા વચનામૃતમાં એ જ કીધું છે, તેજ દેખાય છે, એટલે તેજ પણ તેજમાં મૂર્તિ દેખાય છે એ છે. એટલે તેજ છે એ શું છે?
ઐશ્વર્ય છે.
ભગવાનનો ગુણ ઐશ્વર્ય એવું છે, તેજ દેખાય છે. તો ઐશ્વર્ય મોટું કે મૂર્તિ મોટી?
ઐશ્વર્ય.
હે, મૂર્તિ મોટી, પણ એવું દેખાતું નહોતું અર્જુનને. એટલે અર્જુનની સામે મૂર્તિ તો હતી જ, પણ હેપી ક્યારે થયો એ? ઐશ્વર્ય. એટલે બધા આ ભૂલ કરે છે. એટલે ભગવાનને આ ભૂલનું નિવારણ કર્યું એના અર્જુન, કે તારે હેપી તો મને જોઈને થવું જોઈએ કે આ બધું ઐશ્વર્ય જોઈને થવું જોઈએ?
દ્રઢતા છે એ તો ભગવાનનું મહાત્મ્ય છે એને વિચારે ત્યારે જ વધારે દ્રઢતા થાય એનું ભગવાનના સ્વરૂપની જે દ્રઢતા થાય છે એ તો મહાત્મ્યથી જ થાય છે.
શું કે? હા, દ્રઢતા થાય છે, બરાબર. મહાત્માથી થાય. મહાત્મા ને ગુણ બે નોખા નોખા છે. મહાત્માની ડેફિનેશન હું અને ગુણની ડેફિનેશન હું, શું કહેવાય?
મહાત્મ્ય તો વિશેષ હોય અને મહાત્મ્ય
મહાત્મા છે એ મૂર્તિથી અલગ નથી અને ગુણો છે એ મૂર્તિથી અલગ છે. શું તમે શું સમજે કયો છો?
મહાત્મ્ય છે એ જ મૂર્તિ છે.
હે,
એમ કે શું મહાત્મ્ય છે એ જ મૂર્તિ છે.
મૂર્તિથી અલગ નથી. મહાત્મા શું છે?
ડિફરન્સ ડિફરન્સ.
હે, હરખામણી છે બીજાની હારે. ભગવાનનું મહાત્મ્ય એટલે શું?
ભગવાન બીજા કરતા વિશેષ.
બીજાથી કંઈક વિશેષ છે એ એનું મહાત્મ્ય છે. અને સદગુણો છે એ તો ભગવાનથી અલગ છે. ગુણો છે, ઐશ્વર્ય છે, એ તો ભગવાન ક્યારેક કોકને બતાવે ને ક્યારેક ન પણ બતાવે.
ઇતર વિલક્ષણપણું
ગુણોનો કંટ્રોલ ભગવાનના હાથમાં છે. ઇતર વિલક્ષણ પણ એ મૂર્તિમાં જ રહ્યું છે.
એ સમજાય છે, ઇતર વિલક્ષણપણું સમજાય છે ક્યારે? કે જ્યારે ગુણોનો ઐશ્વર્યનો વિચાર કરે.
સમજાય ભલે નહીં ગમે ત્યારે, એ તો એને મૂર્તિનો ટેસ્ટ નથી આવ્યો એટલે એને નથી સમજાતું એમ. જો મૂર્તિનો ટેસ્ટ આવે તો એને બીજા કાંઈ બધું અમુકનું ભગવાન છે એ એના પ્રેમી ભક્ત પાસે ઐશ્વર્ય બતાવી નથી શકતા, પોતાનું એને મૂળ સ્વરૂપ પ્રગટ કરવું પડે છે. પોતાનું મૂળ સ્વરૂપ પ્રગટ કરવું પડે. શ્રી કૃષ્ણ ભગવાન એને યશોદામાએ બાંધ્યા, ખાંડણીએ બાંધવા ગયા તો ઓલા બધા દોરડા લાવ્યા. તો ભગવાન બધા દોરડા જેટલા લાવે એટલે બે આંગળ જ ટૂંકા પડે. ઓલું જોઈન્ટ કરે તો એ પાછું બે આંગળ ટૂંકું પડે. તો ભગવાન કઈ વધાર્યું હતું, પેટ વધાર્યું હતું વામનજીની ઘોડે, તો બે આંગળ ટૂંકું પડે. ઉપર નારદજી જોતા હતા, એટલે નારદજીને પછી નીચે આવ્યા નારદજી, એટલે પછી તો બંધાણા ભગવાન પોતાની મેળે નારદજીને. એટલે નારદજીને ભગવાને પૂછ્યું કે નારદજી આપણું કામ કેમ?
નારદજી આપણું કામ કેમ કયો? એટલે ભગવાન નારદજી કહે કે બહુ પાસ ન થયા છે, નાપાસ છો તમે, તમે નાપાસ છો, તમારું કામ એટલું બધું બહુ જોરદાર નથી. એટલે કે આ જો ને તો તું આમ આશ્ચર્ય કે દોરડું મારી પાસે આવે તો બે આંગળ ટૂંકું પડતું હતું. એટલે નારદજી કે એમાં તમારું કામ નથી, એ તો જશોદાનું કામ છે. જશોદાના હાથ અડતા હતા એટલે એવું થઈ જતું હતું. પ્રેમી ભગત પાસે ભગવાન એવું બતાવી ન શકે. એટલે ભગવાનને પછી ઓલું બહુ હાયલું નહીં, પોતાનું કામ ઠેઠ લગી ન હાયલું, બંધાઈ જવું પડ્યું. અને બીજા જે ભગત હોય એની પાસે ભગવાનનું ઐશ્વર્ય હાલે. ભગવાન રાધાજીને ક્યારે ઐશ્વર્ય બતાવી ન શકે, ભગવાન ગોપાળાનંદ સ્વામીને ક્યારે સમાધિ ન કરાવી શકે, ભગવાન મુક્તાનંદ સ્વામીને સમાધિ ન કરાવે. એ પ્રેમી ભગત હતા એના હાચા, એટલે એનું ઐશ્વર્ય એની પાસે ન હાલે. ભગવાન બતાવવા જાય તો એ ભગવાન પેલા કે પાછા પડી જાય કે હાલતું નથી ઐશ્વર્ય. એની ઈચ્છા પ્રમાણે એને થવું પડે, પોતાની ઈચ્છા ત્યાં ન હાલે, પોતાનું ઐશ્વર્ય ન હાલે, એને તો પ્રેમી કહેવાય. જબરજસ્તી આની ઈચ્છા પ્રમાણે એને થવું પડે. જે મૂળ હોય કે તમે બીજું કાંઈ નહીં, તમે મૂળ સ્વરૂપ રાખો એ મારી પાસે. એટલે મૂળ સ્વરૂપથી એને તૃપ્તિ હતી. ગોપાળાનંદ સ્વામીને કોઈ દી ઈચ્છા થતી નહીં કે મને મહારાજ કંઈક સમાધિમાં બતાવે. શું કરવા?
પૂર્ણ કામ.
એને મૂર્તિમાં પૂર્ણ કામતા હતી અને મૂર્તિનો એ મહિમા સમજતા હતા. મૂર્તિનો મહિમા જે છે, આપણને મૂર્તિના મહિમા કરતા ઐશ્વર્યનો મહિમા વધી જાય છે. બીજામાં જેવું ઐશ્વર્ય હોય એના કરતાં ભગવાનમાં બધું ઐશ્વર્ય વધારે છે, એટલે એનો મહિમા વધારે હોય, એટલે આપણો જીવ છે એ ઐશ્વર્યમાં તણાઈ જાય છે. હવે ભગવાને આ એકાદશ સ્કંદ, એકાદશ અધ્યાય છે એ બહુ સમજવા જેવો છે. એકાદશ અધ્યાય, અને એકાદશ અધ્યાયથી અર્જુનના બહુ શાંતિ થઈ ગઈ છે અને અર્જુન હવળે પાટે ચડી ગયો છે. નકર બધાએ પ્રશ્નો કરતો હતો ને એ ઓકવર્ડ કરતો હતો. અને એકાદશ અધ્યાય પછી ભગવાન અર્જુને એવો કોઈ ઓકવર્ડ પ્રશ્ન નથી કર્યો, સીધા પ્રશ્ન કર્યો, મહારાજ તમે મને બતાવો તો ભલે.
એકાદશ અધ્યાય છે એ મૂર્તિનો મહિમા કે છે. મૂર્તિનો મહિમા. ભગવાનની મૂર્તિમાં એક એક હારે બધુંય દેખાય છે, એક હારે બધુંય દેખાય, નાના વર્ણ નાના કૃતિની ચાય એ બધું દેખાય છે એક જ હારે. એ જ ભગવાનની મૂર્તિનું અજબ ઐશ્વર્ય છે. તો પછી ભગવાનના ઐશ્વર્યને મૂર્તિને બેને તોલે તો
મૂર્તિ છે
મૂર્તિનું વજન
શું કરવા?
ઐશ્વર્યના આધારે રહ્યું છે.
આશ્રય ઐશ્વર્ય મૂર્તિના આશ્રય
હે, ઐશ્વર્યને આધારે મૂર્તિ નથી, મૂર્તિના આધારે ઐશ્વર્ય છે. ઐશ્વર્ય મૂર્તિના આધારે છે, મૂર્તિના આધારે ઐશ્વર્યના આધારે મૂર્તિ નથી. અનેક ઐશ્વર્યો છે, અનેક સદગુણો છે, એ બધા મૂર્તિના આધારે છે. એ બધા ભેળા થાય તો મૂર્તિ ન થાય, એ બધા ભેળા થાય ને તો એ મૂર્તિ ન થાય. એ તો મૂર્તિનો મહિમા છે. એટલે ભગવાને મૂર્તિ સિવાય બીજું કાંઈ ન ઈચ્છે એવું કીધું. મૂર્તિ સિવાય બીજું કાંઈ ન ઈચ્છે, તેજ ન ઈચ્છે, ઐશ્વર્ય ન ઈચ્છે, બીજું કાંઈ ન ઈચ્છે, મૂર્તિમાંથી. એટલે
બધું ભગવાનની મૂર્તિના આધારે રહ્યું છે એવું જાણતા હોય તો એમ કે જ્યારે ભગવાનના ચરિત્રો ચરિત્રો હરખા હોય,
ઉપર ઉપરથી ઉપર ઉપરથી જાણતા હોય. જો એને જો એને બરાબર ઘેડ બેસી ગયું હોય, ઠાવકી મહારાજ કે ઠાવકી ઘેડ બેસી હોય તો પછી એને કઈ જરૂર ન રહે. તો મહારાજ એવું કીધું કે એને ઓલો ગીતામાં કેવું સ્થિત પ્રજ્ઞા છે, એને સ્થિત પ્રજ્ઞા દશા આવી ગઈ. એને પણ સ્થિત પ્રજ્ઞા કહેવાય. એને કહે ભગવાનની મૂર્તિમાં જેને કાંઈ ઉત્થાન જ ન રહે તો એને સ્થિત પ્રજ્ઞા કહેવો. ભગવાનના સ્વરૂપમાં કાંઈ ઉત્થાન ન રહે તો એને સ્થિત પ્રજ્ઞા. ઓલાને જેમ સ્થિત પ્રજ્ઞા જાણું એમ આને હોતી સ્થિત પ્રજ્ઞા જાણું.
એવું ક્યારે થાય? એવા સ્થિત પ્રજ્ઞ ક્યારે થાય?
ભગવાનને તત્વતઃ સમજે તો. એટલે મહારાજ ભગવાને એવું કીધું કે તત્વે કરીને ભગવાનનો નિશ્ચય નિશ્ચય થાય છે. તત્વ એટલે શું?
ભગવાનની મૂર્તિ જેવા હોય એવા.
તસ્ય ભાવ તત્વ. ઐશ્વર્યનો ભાવ હોય તો એ ઐશ્વર્ય કહેવાય, મૂર્તિનો ભાવ હોય તો એ તત્વ કહેવાય. એમ તત્વે કરીને જો સમજે ભગવાનને તો એને નિશ્ચય પાક્કો થાય છે. પછી એને કાંઈ જાણવા પણ અવશેષ રહેતું નથી. પછી ઐશ્વર્યમાં બહુ તણાતો નથી, એને ઐશ્વર્ય જોવાની ઈચ્છા થતી નથી, એને ભગવાનને જ જોવાની ઈચ્છા થાય છે. ગોપાળાનંદ સ્વામીને ગુણા મુક્તાનંદ સ્વામીને ભગવાન શું કરવા સમાધિ ન કરાવે?
ભૂલમાંય ન કરાવે. એવું એવી ભગવાને ભૂલે ક્યારે ન કરી કે આને બેન સમાધિ કરાવે. મુક્તાનંદ સ્વામીને સંશય થતો તો તોય મહારાજે મુક્તાનંદ સ્વામીને સમાધિ નથી કરાવી, બીજાને પડખેવાળાને કરાવી. ઓલા કોણ હતા મહારાજ? ઓલા મુક્તાનંદ સ્વામીની પડખે બેઠા હતા સંતદાસજી, એને સમાધિ કરાવી. મુક્તાનંદ સ્વામીને મહારાજ બે વાતો કરે તો ઓલાને સમાધિ થઈ ગઈ. મુક્તાનંદ સ્વામીને હારે હતા એને. પછી જાગ્યા તો કે ના, જાગ્યા તો એને કીધું કે ના ના મહારાજ કહે છે એ સાચું છે. એટલે મુક્તાનંદ સ્વામી બહુ સંશયાધીન થઈ ગયા. એટલે મૂર્તિ ભગવાનના ઐશ્વર્ય અને ભગવાનના સદગુણો, તેજ, ઐશ્વર્ય, શક્તિ, આ બધા તો ભગવાન ક્યારેક બતાવે ને ક્યારેક ન બતાવે. મૂર્તિને ક્યાંય વિલીન કરી નથી શકતા, આ બધાને વિલીન મૂર્તિમાં કરી શકે છે. જો ભગવાનનો પ્રેમી ભગત હોય તો એને મૂર્તિને વિલીન ન કરી શકે, મૂર્તિને તરત જ આવિષ્કાર કરવો પડે છે, મૂર્તિ બતાવવી પડે છે ભગવાન. કોઈ ભગત જો તડપતો હોય તો એને મૂર્તિ તરત જ બતાવવી પડે છે. ઓલા ઐશ્વર્ય તો હંકેલીને પછી એને બતાવે મૂર્તિ. એટલે આ એકાદશ અધ્યાયમાં ભગવાનની મૂર્તિનો મહિમા છે કે તું જો મારામાં એમ. એક દેશમાં ભૂત ભવિષ્ય ને વર્તમાન ત્રણેય જો, એક દેશમાં એક ખાલી રોમ કૂપમાં તું જો, તો એક રોમ કૂપમાં એટલું પડ્યું છે. તો એટલે તો ભગવાને એવું કીધું કે એકાંશે સ્થિતો જગત યદ યદ વિભૂતિ મત સત્વમ. મારા એક અંશથી હું આ મૂર્તિના એક અંશથી હું ધારું છું આ જગતને, તો એ મને પ્રયાસ પડતો નથી, ખાલી તો રમત રમતમાં ધારું છે. એટલે મૂર્તિનો મહિમા છે.